તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદથી ખાડીમાં ઘોડાપૂર આવ્યું. માંડવીના તોગાપુર ગામે ખાડીના પાણી ફરી વળ્યા છે. તોગાપુર ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે માંડવી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે ભારે વરસાદથી ખાડીમાં ઘોડાપૂર આવ્યું છે. માંડવીના તોગાપુર ગામે ખાડીમાં પાણી ફરી વળ્યા છે. તોગાપુર ગામના નીચાણવાળા વિસ્તારોને અલર્ટ રહેવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે સુરતની ખાડીઓમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સુરતમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તોગાપુર ગામે વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે ગામ સંપર્ક વિહોણું થયું છે. અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, ત્યારે બચાવ કામગીરી પણ અત્યારે સુરતમાં શરૂ કરવામાં આવી છે. તોગાપુર ગામના આ દ્રશ્યો છે કે જ્યાં જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. ત્યારે સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું, શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા. લોકોને તકલીફ ન પડે તે માટે તમામે તમામ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. પરંતુ સુરતમાં દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડે છે ત્યારે ખાડીઓમાં પૂરની સ્થિતિ, ખાડીઓના પાણી સુરતમાં ઘૂસી ગયા છે. સંવાદદાતા નિર્મળ ફોનલાઈન પર જોડાયેલા છે. નિર્મળ, સુરત સહિત ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડ્યો છે. છેલ્લા પંદર દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખાડીઓના પાણી હવે સુરતને ગમરોળી રહ્યા છે.
આ ચોક્કસથી કે જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને સાથે સુરત જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાના કારણે જે માંડવી તાલુકામાંથી પસાર થતી વાવિયા ખાડી છે, વાવિયા ખાડીમાં ભારે પાણીની આવક થતા જ જે ખાડીના પાણી જે નજીકના ગામોમાં ઘૂસી ગયા હતા. માંડવી તાલુકાના ઉસ્કે ટોગાપુર ગામે વાવિયા ખાડીના પાણી ઘરમાં ઘૂસ્યા હતા અને જે નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં ખાડીના પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હાલ તો તંત્ર દ્વારા જે લોકો ફસાયા છે તેને બચાવની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. સુરત.